રાજાના આ પાંચ ગુણો કીધા. અપક્ષપાતો, રાજાની અંદર કિથ એન્ડ કિનને લઈને પણ કોઈ પણ પ્રકારના પક્ષપાત ન હોવો જોઈએ. રાજા માટે બધા બરાબર હોવા જોઈએ. અપક્ષપાતો નિજ રાષ્ટ્ર રક્ષા, પોતાના પ્રાણની આહુતિ આપીને પણ પોતાના રાષ્ટ્રની રક્ષા કરવો જોઈએ. આમ રાજાના પાંચ ગુણો કીધા. દુષ્ટસ્ય દંડ, રાજાનું કર્તવ્ય છે દુષ્ટ લોકોને દંડ આપવું, સારા લોકોને સન્માનિત કરવા, રાજ ખજાનાની ત્રિજોરીઓ વધારવી. અપક્ષપાત, કોઈની વચ્ચે ભેદભાવ રાખ્યા વગર પ્રજાનો વિકાસ કરવો અને નિજ રાષ્ટ્ર રક્ષા, પોતાના રાષ્ટ્રનું રક્ષણ કરવું. આ રાજાના પાંચ ગુણો છે. અને અહીંયા રામાયણકાર કેટલી સરસ વાત કરે છે કે દુષ્ટસ્ય દંડ, આ પેલું કીધું. સુજનસ્ય પૂજા, કદાચ સારા લોકોનો સન્માન કરવામાં, આદર આપવામાં, એની પૂજા કરવામાં મોડું થાય તો વાંધો નહીં, પણ દુષ્ટને દંડ દેવામાં મોડું ન થવું જોઈએ. સારા લોકોની આદર કરવામાં, સજ્જનોનો સન્માન કરવામાં એમાં કદાચ થોડુંક મોડું થઈ જાય ને તો ચાલે, પણ દુષ્ટ લોકોને દંડ દેવામાં વિલંબ ન થવો જોઈએ. એ ત્વરિત નિર્ણય લેવાવો જોઈએ. અને ભગવાન લક્ષ્મણને કહે છે દુષ્ટસ્ય દંડ, સુગ્રીવની આ દુષ્ટતાનું દંડ એને મળશે, એને યાદી અપાવો, એને ડર અપાવો.